તમારા બજેટમાં બેસી જાય તેવી Maruti suzuki Swift V D I car આવી ગઈ છે. ડીઝલ એન્જિન કાર છે, આખી ઓરિજિનલ કન્ડિશન જોવા મળશે. બે હજાર અને બારનું મોડલ છે. કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. કિંમત, મોડલ, એડ્રેસ, તાલુકો, જિલ્લો, ગામ બધું આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. તો વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે અને આ સ્વિફ્ટ કાર ટુ ઓનરમાં છે. સિલ્વર કલરમાં કાર જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. કારમાં પાવરફુલ એસી વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે. વુડન કીટ સાથે ફિનિશિંગ જોવા મળશે. ડેશબોર્ડ વગેરેનું જોઈ શકો છો કારની કન્ડિશન. પાવરફુલ એન્જિન જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે, તો કારની બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. સારા ટાયર જોવા મળશે. એસી કમ્પ્લીટ વર્ક કરે છે અને કારની એવરેજ પણ એક નંબર છે તેવું માલિકનું કહેવું છે. ડીઝલ એન્જિન કાર છે, એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુભાઈએ કારની કિંમત અંદાજિત ત્રણ લાખ અને અગિયાર હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે મિત્રો. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે ચોપન માલિકનો મોબાઈલ નંબર છે બાલુભાઈનો, સ્ક્રીન ઉપર આપેલો જ છે. આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે. જિલ્લો અમરેલી, તો ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો મિત્રો, વિડીયોને ઉપર જ બાલુભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરવો અને પૂરેપૂરી માહિતી સમજી અને પછી જ કોન્ટેક કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.